સુરતના ચોકબજાર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ તાપી નદીના કોઝવે પાસેથી ગળું કપાયેલી હાલતમાં 38 વર્ષીય ઇસમની લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરત શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત છે. હવે તો લાગે છે કે ગૃહ રાજ્યમંત્રીનું હોમટાઉન અસુરક્ષિત બન્યું છે. ઉપરા છાપરી હત્યાની ઘટનાઓ બનતા લોકોમાં દહેશતનો માહોલ જોવા મળ્યો હતો. એક પછી એક હત્યાથી આખું શહેર ધનધણી ઉઠ્યું હતું. પોલીસ કમિશનર વગરના સુરત શહેરમાં લુખ્ખા તત્વો, ટપોરીઓ બેફામ બની ગયા છે. આજે ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. સિંગણપોર કોઝવે ખાતેથી તાપી નદીમાંથી ગળું કપાયેલા હાલતમાં ડેડ બોડી મળી આવતા ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓની ટીમ ઘટના સ્થળે દોડી આવી ડેડ બોડીને પીએમ અર્થે હોસ્પિટલ મોકલી આપી આગળની કાર્યવાહી કરી હતી. વધુમાં પોલીસે જણાવતા કહ્યું કે મૃતકની ઉંમર આશરે 35 વર્ષ હોવાનું સામે આવ્યું છે. કયા કારણસર હત્યા કરવામાં આવી તેનું કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે.
સર, એક
આજરોજ સવારે 8:15 વાગ્યાના સુમારે કંટ્રોલ રૂમ પર એક ફોન આવેલો કે એક અજાણી લાશ કે જે તાપી કોઝવે પાસે તરતી હાલતમાં જોવા મળે છે. જે બાબતે પીસીઆર અને ઇન્વેસિપના ઇન્ચાર્જ અધિકારીશ્રીઓએ મને જાણ કરેલ અને પોતાને મોકલતા એક અજાણી આશરે 30થી 35 વર્ષની મેલ પુરુષની ડેડ બોડી પાણીમાં તરતી હાલતમાં જોવા મળેલ છે, જેને સ્થાનિક લોકોની હાજરીમાં એને બહાર કાઢી અને હાલ સિવિલ હોસ્પિટલમાં સ્મીમેરમાં લઈ આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
મૃતદેહ પર કોઈ ઈજાના નિશાનો મળ્યા?
હા, મૃતદેહ ઉપર ગળાના ભાગે ઈજાના નિશાનો જોવા મળે છે. આ પ્રાથમિક તારણ પીએમ not આવ્યા બાદ ખ્યાલ આવશે.